મહેસાણાના બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીનીનો આપઘાતનો મામલો. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિનો ગંભીર આરોપ. કોંગ્રેસ સમિતિએ લગાવ્યા ગંભીર આરોપ. તો તપાસ કરતા પોલીસ ઉપર ભીનું સંકેલવાનો આરોપ કોંગ્રેસ સમિતિ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. તો આરોપીઓના રિમાન્ડ માંગ્યા વિના જેલમાં મોકલી દેવાયા છે. સ્યુસાઇડ not બાબતે યોગ્ય તપાસ થવી જરૂરી છે અને તપાસ એસએમસી ને આપવા માટે માંગણી કરવામાં આવી છે. તો મહેસાણાના બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીનીનો આપઘાતનો મામલો, કોંગ્રેસ સમિતિએ ગંભીર આરોપ લગાવ્યા છે કે તપાસ કરતા પોલીસ ઉપર ભીનું સંકેલવાનો આરોપ લગાવવામાં આવ્યો.
હમણાં જ આપના માધ્યમથી ને સમગ્ર જિલ્લામાં શિક્ષણને શર્મસાર કરતો કિસ્સો, જ્યાં એક ઉર્વશીબેન શ્રીમાળીને આત્મહત્યા સુધીનું પગલું લેવું પડ્યું. સંચાલકો પણ આમાં દોષિત છે અને જવાબદાર જે તે પ્રોફેસર અને પ્રિન્સિપાલ પણ જવાબદાર હતા. બેનની નોટ ત્રીસ એક બે હજાર પચીસના રોજ સુસાઇડ not પણ મળી છે. તેમાં સમગ્ર વિગત પીડિતાએ લખેલ છે. છતાંય પોલીસ દ્વારા તે ધરપકડ કરાયેલ શિક્ષક અને પ્રોફેસર અને પ્રિન્સિપાલને રિમાન્ડ પણ નથી માગ્યા. અને આમાં જો ભીનું સંકેલાશે અને આવું શિક્ષણને શર્મસાર થતું રહેશે અને દીકરીઓ જો આત્મહત્યા સુધીનું પગલું લેવું પડે તો આપના દ્વારા અમે એવું કહેવા માગીએ છીએ કે આમાં સંચાલકોનો પણ તપાસ કરી અને એમની સામે પણ દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરી અને તેમની પણ ધરપકડ થવી જોઈએ. કારણ કે સમગ્ર જિલ્લામાં શિક્ષણનું જો આ વેપારીકરણ કરતા હોય અને આવા વેપારી માફિયાઓ દ્વારા આવે આવા જ કિસ્સાઓ જો બનતા રહેશે તો શિક્ષણનું સ્તર ક્યાં લઈ જશે? તે માટે અમે આજે કલેક્ટર દ્વારા રાજ્ય સરકારમાં અમારી લેખિત માંગણી મૂકેલ છે.